પછી હવે શું કરવું એ નથી કંઈ યાદ આવતું.
પૂરું કરી દીધું ઘઉંનું. જો ફોલો કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હેલો, કેમ છો બધા? જય સોનલમાં. આજે આપણે થોડું ઘરનું કામ છે, કેમ કે ઢોર બાંધે ને કે દાબો ને એવું બધું કાઢવાનું છે, તો એ કરશું. શેતનને કીધું, માનતો નથી. મારે તો એ કે લેસન લખવું, એને બળ પડે છે અત્યારે બધું કામ કરતા. આપણે અહીંયા જ નાખવાનું છે બધું, તો ગાડી ખેવી લઈએ કોકની, પછી ચાલુ કરી દઈએ. શેતન કઈ કામનો નથી. શેતન હાલ, નહીં ના હાલ, એ ઘરમાં છે, એને બોલાવીએ. હું કે
બતાવવાનું છે.
હવે બતાવવાનું છે. બે દિવસ એમને બે દિવસ સુધી નહોતું બતાવવાનું,
ઓલું હતું ને માંડવીનો વારો, એટલે મેં કીધું જા એમ.
બાકી તો સલામ ન કરે.
બાકી તો લખવાનું જ હતું.
તબ બાર વાગ્યા સુધી હાલ. ભાઈ આવે છે પણ ખીજમાં છે, કેમ કે આપણે એને રાહર કીધું કે હાલો ને આજે જ લેસન બતાવવાનો વારો આવ્યો, બાકી કોઈ દી થોડો લખતો. ભાઈ બતાવે, હાલો let's play શેતન. આપણે કાઢી નાખીએ દાબો. કે અમે બાર વાગ્યા સુધી છે, તમારે જે કામ કરાવવું એ કરાવી લેજો. બાર વાગ્યા પછી કોઈ કાંઈ અટશે નહીં. આ બધાને બેઠવું ને અમારે કામ કરવું. મનનો ફરતો જાય પણ નાખતા છે. હાલે વાસડા સાઈડમાં રે. તો અમીએ પેહું રાખ્યું કે પેહું એ અમને રાખ્યા મને ખબર નથી પડતી. તો ઓગાળે કરવાના. આ ભેંસ છે ને બહુ મસ્ત છે, દેખાવડી છે. ઓલી સહદેવની, આ અમારી. બે બળદું આ પેલી બાજુ બાંધીએ, ત્યાં કોબોને છે ને તો બળદ છે ને મસ્ત જગ્યાએ રહેવા જોઈએ. આને તો હાલે. આને સ્ટ્રેટ, બધાને સ્ટ્રેટ વાળ હોય ને, આને સ્ટ્રેટ હિંગડા છે. જો ફાઇનલી પૂરું થઈ ગયું છે, હવે એટલું જ બાકી છે, બાકી બધું સાફ કરી નાખ્યું. હા, અને ખાવા સિવાય બીજો કોઈ ધંધો જ નથી, ખાવાનું ચાલુ જ રાખે સ્ટોર. હાલો શેતન, આ સેલું ને બસ હવે સેલી તાબેલી છે ને આ એક છે. ફાઇનલી કામ પૂરું થઈ ગયું, સાફ કરી નાખ્યું. પતરીના આગળાને બધા હતા એટલે ચોખ્ખું થઈ ગયું. બળદની ત્યાં તો કાંઈ વસ્તુ હોય જ નહીં, ચોખ્ખું જ હોય, કેમ કે એને સારી જગ્યાએ જ બાંધવાના. એટલે અહીં તો કંઈ સાફ કરવાનું નહોતું. તો બળદું એના માટે ચોખ્ખી જગ્યા, ઠંડી ન લાગે એટલે તાડપત્રી બાંધી દીધી. હવે આપણે ધોઈ લઈએ હાથ પગ. બંને બાજુ બંધાય, પણ આપણે આને આમાં રાખીએ, કેમ કે એને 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 દાબામાં ને બેઠવાનું હમું રહે, કાંઈ પ્રોબ્લેમ ન થાય વાસણમાં કે. હવે હાથ પગ ધોઈ લઈએ.
બહુ ખરાબ થઈ ગયું, પછી નાવાનું છે. પેલા હાથ પગ ધોઈ લઈએ એટલે પગ પગ સાફ થઈ જાય પછી. ને આપણે ત્યારે કુંડીમાં નામ લખાવ્યું હતું સાગર વાઢેર. ત્યારે મને શોખ હતો કે મારું નામ લખી નાખો, લખી નાખ્યું. આપણી હવેલી ને અહીંથી આપણું ખેતર, આમ સાઈડમાં ખેતર. અહીંયા સાયો કર્યો હતો, ઉડી ગયો. એક દિવસ પવન આવ્યો ને તો બધા પાના નાખ્યા હતા તો ઉડી ગયા માથેથી. હાર્દિકના ઘરે જઈએ ગાડી લઈને, અને પહેલાં જશું ગામમાં અને ત્યાંથી જશું એની વાડીએ, કેમ કે એ વાડીએ રહી અને ગામમાં થઈને જ જવાય રસ્તો. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ. હું એકલો જ આવવાનો છું એટલે શૂટિંગ કોઈ નહીં ઉતારે, મોબાઈલ પકડવાવાળું કોઈ છે નહીં, એટલે હું જાઉં છું અને ત્યાં જઈને મળીએ આપણે. હાલો.
તો કેમ છો બધા?
એ બધા મજા મજા.
મજામાં જ હશો?
મોટાના હાર્દિકની ઘેર આવે સા પીવા, લગન લીધા ને એટલે
આજે સાગર નહીં ભાઈ, લગ્ન તો નથી લીધા, પણ ઓલો કેમ ભાગી ગયો? સાગરભાઈ આજે આવ્યો, સાગર આવ્યો છે આપણી વાડીએ.
ખાલી આટો મારવા આવ્યો.
ત્યારે બેઠા અમે, બેઠા બેઠા બ્લોગ બનાવી નાખીએ, કેમ?
હમ તો મળવા આવ્યો હોય તો ઈ જ કરવાનું ને, બીજું શું કરે અહીંયા?
સવાલ જ નથી ને.
હલો ઘડીક બાર બાર રખડીએ અંદર અંદર ને અંદર તો થાકી ગયા.
તમને બતાવીએ બધી.
હાર્દિક ને રોડ ને કાંઠે જમીન છે ને એટલે બેઠો, બાકી મારી જેમ આમ અંદર હોય ને તો તો ઈ કામ કરતો હોય.
રોડ હમણાં જ બન્યો ને.
આ બેને હમણાં પણ તોય તમારા હમું છે અમારા કરતા.
હમ
હું બાકી સારું. આ અક્ષય કાના આવ્યો, જો અક્ષય રામ.
આવો અક્ષયભાઈ, હશે અમારો ભાઈ અક્ષય. આઈફોન એનો છે ને,
હા, આઈફોન તો એનો જ હોય ને, આપણે તો ગરીબ માણસ.
આઈફોન ના માલિક અક્ષયભાઈ સુઈ ગયા. એ કે મારે ઓળખ નથી બનાવવો એમ.
એને શરમ હવે આપણે છે ને વ્યૂ ઓછા આવે ને એટલે, પણ વાંધો નહીં,
ભાઈ વાંધો નહીં, વાર લાગશે પણ આવશે મજા.
સમય આવશે જવાબ દેશું. અક્ષય તું તો એવડી મોટી તોપ છે ને, હે
ભાઈ અત્યારે ફોન કોતરી છે અક્ષયભાઈ.
ખૂબ નોકરી એ રાજુ તોડ નાખેલા.
આ જો કે નોકરી કરે છે, મેરેજમાં આવ્યો અહીંયા ગામમાં. કોકની અહીંયા મેરેજમાં એ રજા મૂકીને આવ્યો.
કેટલા દિવસની મૂકી અક્ષય?
આસુબેલ જો
અક્ષય હાસુ બોલ, કેટલા દિવસની મૂકી?
ચાર દિવસ.
પાંચ દિવસ તો હું તને ભાળું.
પણ તું ચાર પાંચ દિવસથી તો મેં જોયો તને, તો ચાર દીમાં તો બે દીમાં આવવાનું જવાનું કેમ ભેગું થાય? એટલે પ્રાઇવેટ જેક તો નથી ને?
લે હું વાત કરી લઉં, વાંધો નહીં. તો હવે રૂમમાંથી બહાર નીકળીને આપણે ફોટા, કેમ કે ચશ્મા પહેરી લીધી. અક્ષયભાઈ હાય હાય તો કરો.
આઈફોન આજ આવ્યો ને,
હા જો હવે આવે.
એમની આઈફોન આઈફોન આજ આવી ગયો ને એટલે ફોટા તો પાડવા
હા આઈફોન આવ્યો એટલે ફોટા પાડી લઈએ, બ્લોગ પણ ચાલુ રાખીએ. અક્ષયભાઈ કપડાં લઈ આવ્યા, ખાલી પેન્ટ.
તમે કપડાં જોઈ શકો, બતાવજો.
અક્ષયભાઈ હું અક્ષય ના આઈફોન આઈના મોબાઈલમાં શૂટિંગ ઉતરે, કેમ કે આપણી પાસે છે નહીં તો મળી જશે, વાંધો નહીં.
પાછો એ આપણે લઈ લેશું ને એની પાસેથી.
બાકી પાછળ દેખાય હાર્દિકનું મકાન, આ હાર્દિક, આ હાર્દિકની વાડી, ના એનો કુંડો.
આપણે હવે ઘઉંને આટો મારી લઈએ કે ફોટા પાડવા પહેલા?
પેલા ફોટો શૂટ કરી પછી પાછો વ્લોગ બનાવી.
હા, ફોટો શૂટ કરીને પછી પાછો વ્લોગ બનાવીએ, કેમ કે માંડ આઈફોન હાથમાં આવ્યો તો ફોટા પાડી લઈએ. હાલો તો
હાલો
શું કરવાનું
અક્ષય સલાહ દેશ કે આઈફોનમાં એડિટ કેવી રીતે થાય.
આવો ને, આપણે ઘઉં પર જોઈએ એ જોવાનું.
ઢળી જાહે, ઢળી જાહે, પાતું નહીં.
અક્ષય શીખવાડે શું થાય. આમાં લા ઉપરમાં ક્યાં મને હલવે ગારો છે.
આવો
મેરુ મામા રોડ બનાવી દે.
હાર્દિકની બધી શું કહેવાય કે જમીનમાં જે વાયુ ની મને બતાવે,
ઘઉં
કારણ કે મેં તો કઈ જોયું નથી, હું સિટીમાંથી આવ્યો.
આ ઘઉંમાં છે ને, જો આ જે રોલ દેખાય ને ઉપર, આને આને અસર મતલબ કે એ દાણો અલગ આવી ગયો આમાં, જો વધારે પડતી જોવા મળે છે.
ક્યાં એને શું કહેવાય? તારે ઈશ છે આખા ગામમાં ઠેલ્યું ના લાગે.
એ બિયારણમાં છે ને થેલીને છે, પણ બિયારણમાં કંઈક મિસ્ટેક આવી ગઈ, એટલે એના માટે વધારે પડતી આનો બિયારણ આપણે ન રાખી શકીએ પાછું.
હમ રખાય જ ને, શું વાંધો?
તો પછી અસર ક્યાં જાય પાછું એ જ થાય.
હું કે
આ બિયારણનું નામ
આ આની ઊંચાઈ જો તમે, આટલી હાઈટના ઘઉં થઈ જાય છે, પણ આ ખોટા ઘઉં કહેવાય.
કડા કેડા રે આવે, કેડા રે
આ આ ઉતારો ન આપે.
કે આમાં ઘઉં ન થાય? એમને આમાં ઘઉં થાય જ નહીં.
થાય ઘઉં પણ એમાં દાણો છે ને હાવ ઝીણો હોય. મેન વસ્તુ તો આમાં જ છે, ન થાય એમ.
માલ આમાં છે, આમાં ને
હમ
માલે તો ભાઈ ઓલી બાજુ સેલાર ધાણા ક્યાં છે કે નહીં?
મોહબ્બત.
ધાણા શું રહ્યા અહીંયા ક્યાંક?
હું તો ઓલા ગાજર ખાતા.
આ એક આ ધાણા છે, આ ડુંગળી છે, આ લસણ છે,
હા ગાજર
આ એક આ ધાણા છે.
જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી હાર્દિકભાઈ નું છે
હાર્દિક નું
નહીં, એટલું બધું આપણું નથી.
બધી.
ફોટો પાડવા માટે છે ને અહીંથી સીલો પાડીને ગયો જો ઘઉંમાં.
ઘઉંમાં કિલો નથી, પાળી ઉપર છે સાગર,
મેરુ બાપા હાર્દિક
પાળી ઉપર છે.
પાળી નથી ભાઈ. જો આ જો ઢળી ગયા ઘઉં.
જોઈ લે, જોઈ લે.
હવે આવો પડી ગયો. જો હવે હવે જોજો તમે ઘઉંમાં શું કરે જો.
ના, પણ ઘઉંમાં જે છોડવો નો ખાંડો થાય ભાઈ.
શેતન તો જોઈશે હો ભાઈ, પૂરું કરી દીધું ઘઉંનું. જો
ભાઈ હું પાછા ઊભા કરી દઉં,
એ હવે નો થાય, મરી ગયા ભાઈ.
નો કઈ વાંધો થઈ ગયા.
હવે એની કેડ ભાંગી ગઈ.
તો કે હવે આપણે પાકવામાં જાજી વાર નથી.
હાર્દિક મકાન એક નંબર બનાવે. હા
ઘઉંમાં તમારે પણ આ રોગ જોવા મળે,
મામા આવે
આ શું કહેવાય?
અને સુકારો કહેવાય. આ રોગ નોર્મલી નહીં પાકી નથી ગયા.
પાકી જા, પાકી જા લા.
આ સુકારો છે એક પ્રકારનો, આમાં દાણો ન હોય જોઈએ નહીં, એમાં જંતુ એમાં દાણો ન થવા દે
મેં ઈળું હે જો
એ કેમ આવે?
ઈળું ઈ જંતુ નહીં લેવાનો કે કે કેમ આવે? કઈ એનો કઈ
જોવા મળે એવું નથી. એમાં આ બિયારણમાં ઓછું છે, પણ એકસો તોતેર હોય ને તેમાં વધારે જોવા મળે. એટલે
કઈ એકસો તોતેર?
એકસો તોતેર નાના ઘઉં આવે ને એ નહીં, આ બસો તોતેર છે.
આ એકસો તોતેર નથી? ઓકે, પછી હવે શું કરવું એ નથી કંઈ યાદ આવતું. કંઈ કરશું? ગામમાં જઈએ,
ગામમાં શું ગામ છે અત્યારમાં?
માવો લેવા જઈએ. કાક સહી ને આજ રાતે આપણે દાંડિયા રસમાં જવાનું છે.
હમ
સહદેવભાઈ ની.
હા, મજા કરવાની છે.
સહદેવ વાડેર.
હું તમને બતાવીશ સિલેક્ટેડ માણસ હજી એક આપણો સિલેક્ટેડ માણસ છે આપણો.
સિલેક્ટેડ માણસ છે.
એક માણસ હજી બાકી છે, એ વ્લોગમાં આવ્યો જ નથી.
એને લેવાનો છે નાઇટમાં, આપણે બતાવવાની કોશિશ કરીએ.
એને એને નાઇટમાં એને એ ક્યાંય દેખાય તો નહીં, પણ જોઈએ તોય એવું લાગશે તો તમને મળાવી દેશું.
ફાઇનલ નથી કહેતા કે આવશે એમ, ટ્રાય મારીએ એમ.
સહદેવ વાઢેર
બાકી વ્લોગમાં મને નથી લાગતું આવે, પણ એક ટ્રાય મારી દેવું એમ.
પાક્કું. દાંડિયા રસમાં ફૂલ મોજ કરવાની છે.
હમ બે જગ્યાએ છે દાંડિયા, એક જગ્યાએ છે.
પછી આમાં શું કહે કે અત્યારે રખડી રખડીને થાકી જવાય તો રાતે કંઈ નક્કી નહીં, બાકી તો ફાઇનલ છે. થાકી ગયો, ફોટા પાડી લીધા ને રાતે મળીએ.
હવે હાંજે મળીએ પાછું. ઇન્સ્ટામાં પોસ્ટ જોઈ લેજો, કેતો ખરા.
ઇન્સ્ટામાં આપણી આઈડી છે એસ કે વાઢેર ને હાર્દિક વાઢેર ઓફિશિયલ.
મારું દે એકે આહિર, એકે આહિર ઓફિશિયલ.
એકે આહિર શું છે ઓફિશિયલ? હા, ઓકે. તો ફોલો કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ઘેર જાવ
પાછળ કોણ આવે છે? કોક આવે છે ને?
વેલા ચાર્જિંગમાં મૂકીએ.
હાર્દિકનો ભાઈ આવે પાછળ, જો હાય હાય કરતો. ક્યારેક ઘઉંની ઘઉંની માહિતી લેશું એની પાસેથી ક્યારેક હો. કે તો લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો.
એ બનાવીને આવ્યો.
આપણી ભેળ આવી ગઈ છે, રમી લીધા ખૂબ, હવે નાસ્તો કરી લઈએ. કેતન મેં બનાવી પણ એક નંબર બન્યો.